કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો, કર્મ મૂકો રે, આમ કરીને વાક્ય બની જશે રે. તો આ એક મેથડ યાદ રાખશો એટલે 100% તમને આવડી જશે. કોઈ પણ ડેઈલી રૂટીન વાળું સેન્ટેન્સ બનાવવા માટે આ એક સોંગ યાદ રાખવાનું છે. એ જ પ્રમાણે વાક્ય બનાવશો એટલે તમને ક્યારેય વાંધો આવશે નહીં. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો. હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, સરસ મજાની રીતે આજનો એક એવો ટોપિક, અને તમને પહેલા તો એક પ્રશ્ન હશે, શું ખબર સાહેબ, આ બધાય લોકો જે આમ તો ગુજરાતી ફેમિલીમાંથી જ હોય તો એ આવું બધું સારું એવું english કેમ બોલી શકતા હશે? જેને તમે જોયા હશે, તમારી આજુબાજુમાં ઘણા લોકો હોય કે બહુ સારું એવું english બોલતા હોય, રેડી, પ્યોર હોય ગુજરાતી મીડિયમમાં, નો english મીડિયમમાં ભણ્યા હોય તો એ છતાંય સારું એવું english કઈ રીતે બોલતા હોય? આવા તો હજારો લાખો લોકો આપણી સામે, તમે ઉદાહરણ તરીકે જુઓ તો ટીવી સિરિયલ્સમાં જોઈ લ્યો, આપણા જે બોલિવૂડ મૂવી છે એમાં તો આપણા સૌથી વધારે તો આપણા ગુજરાતી જ હીરો હિરોઈનો જોવા મળે, પણ એ કેવું સુપર english છે એ લોકો બોલે છે. તો આ કઈ રીતે પોસિબલ છે સાહેબ, કઈ રીતે શક્ય છે? તો એના માટે જે આપણે ટૂંકમાં ડેઈલી જે લાઈવ લેક્ચર આવે છે એને તમે અટેન્ડ કરો અને દરરોજ તમે જોડાયેલા રહ્યો અને જે પ્રમાણે હું પ્રેક્ટિસ કરું એ પ્રમાણે પ્રેક્ટિસ કરો એટલે મિત્રો જરાય તકલીફ ન પડે, એની જવાબદારી મારી છે. એમાંનો જ એક આ ટોપિક અને એક વાક્ય રચના આજે હું તમને આપીશ. એ વાક્ય રચના પ્રમાણે તમે તમારું આખું ડેઈલી રૂટીન બોલી શકશો. એક જ વાક્ય રચના, હું 2 3 4 5 6 વાક્ય રચના નથી કહેતો, ઓનલી વન વાક્ય રચના. અરે કે તો એક વાક્ય રચના આજે શીખી લીધી અને જે પ્રમાણે હું તમને આજે પ્રેક્ટિસ કરાવું એ જ પ્રમાણે તમે પણ આજથી પ્રેક્ટિસ કરી એટલે તમારું ડેઈલી રૂટીન અને સાથે સાથે દરરોજ જે ક્રિયાઓ કરો છો એ તમામ પ્રકારની ક્રિયાઓ આજ પછી તમે બોલતા થઈ જશો. પણ એના માટે એક જ વસ્તુ, તમારે આ વિડીયોની અંત સુધી બન્યા રહેવું પડશે, કારણ કે જે વસ્તુ હું છેલ્લે જે આખો ટોપિક એક સાથે પ્રેક્ટિસ કરાવીશ એ ટૂંકમાં ટર્નિંગ પોઈન્ટ હશે આપણો લેક્ચરનો. રેડી? તો મિત્રો ખાસ શરૂઆત કરી એની પહેલા વિડીયોને લાઇક કરી દેશે તમામ લોકો. આ વિડીયોની પીડીએફ મેળવવા માટે આ વીડિયો ઉપર આપણે ફક્ત ને ફક્ત 3000 લાઇકનો ટાર્ગેટ રાખીએ છીએ. રેડી? કેટલી? 3000 લાઇક, અને એ તમે યુ પૂરી કરી દેશો. તો જેવી 3000 લાઇક પૂરી થશે એટલે આની પીડીએફ તમને આપણી WhatsApp Channel તેમજ આપણી Telegram channel પરથી મળી જશે. રેડી? અને ખાસ મિત્રો ચેનલમાં નવા છો, સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી દેજો. 3,30,000 પ્લસ વિદ્યાર્થીઓ આમાં જોડાઈ ગયા છે ઓલરેડી. તમારે બાકી હોય તો જોડાઈ જજો. સબસ્ક્રાઇબ કરેલી હશે તો એનાથી તમને આપણા અવનવા વિડીયોઝ તમારા સુધી ઝડપથી પહોંચતા રહેશે, એટલા માટે સબસ્ક્રાઇબ કરી દેજો.
વધારે સમય ન બગાડતા આજે ડે 15ની શરૂઆત કરીએ. એક જ વાક્ય રચના, ટોપિકનું નામ જ આપણે આપ્યું છે કે ફક્ત એક જ વાક્ય રચના અંગ્રેજી બોલતા કરી દેશે. Most Useful Trick સાથે આજે એ વાક્ય રચનાને હું સમજાવવાનો છું. તો મિત્રો, અંત સુધી બન્યા રહેશો ને? રહેશો ને? ઓકે, અને આ રીતે પ્રેક્ટિસ પણ કરવાની છે. ઓકે મિત્રો, શરૂઆત કરીએ. Without wasting time, let's get started. મિત્રો, સૌથી પહેલા ડેઇલી રૂટીન બોલવા માટે અમુક શબ્દો છે ને, શું અમુક શબ્દોને આપણે પહેલા શીખી લઈએ. અહીંયા બે શબ્દ આપ્યા છે સાહેબ, ગેટઅપ અને એક છે વેકઅપ. હવે આ બેયનો મિનિંગ શું થાય? બેયનો મિનિંગ એક જ થાય, ઉઠવું. પણ આમ તફાવત શું છે બેયનો? મારે ગેટઅપનો ઉપયોગ ક્યારે કરવો અને વેકઅપનો ઉપયોગ ક્યારે કરવો? સાહેબ, વેકઅપ એટલે શું ખબર છે? માની લો કે આપણે ભર નીંદરમાં હુતા છીએ અને આપણી બરાબર નીંદર ખુલે, આંખો ખુલે, એનો મતલબ આપણે જાગ્યા, નીંદરમાંથી જાગ્યા, તો એનો મતલબ વેકઅપ. પરંતુ જાગીને પાછા આપણે એને બિઝનેસમેન રહ્યા એટલે હુતા હુતા ઇન્સ્ટાગ્રામ રીલ્સ જોઈએ રાખશું, હે ગમે ગમે જે આવશે એ જોતું, વોટ્સઅપ ચેક કરી લેશું, ઓલું બધુંય ચેક કરી લેશું. એટલે મિત્રો, હજી આપણે બેડ ઉપરથી ઉઠ્યા નથી, નીંદરમાંથી જાગી ગયા છીએ. તો મિત્રો, જ્યારે તમે નીંદરમાંથી જાગો છો એને વેકઅપ કહેવાય, અને તમે પથારીમાંથી એટલે કે બેડ ઉપરથી નીચે ઉતરો છો, જાગો છો, ટૂંકમાં ઉતરો છો, તો એને કહેવાય ગેટઅપ. સમજી ગયા તમે? તો આ બે વચ્ચેનો આટલો તફાવત છે. હવે તમારે વેકઅપ ગેટઅપ ક્યારે હું વાપરવું એ તમને ખ્યાલ આવી ગઈ. હવે મિત્રો, ખાસ એક શબ્દ છે ધેન. ધેનનો મતલબ થાય પછી. જો પેલા સૌથી પહેલા અહીં તમને આપણી એક વાક્ય રચના મેં તમને કીધી, કહી દઉં સાહેબ. એક આવે સબ્જેક્ટ, સબ્જેક્ટની બાજુમાં V1 અથવા તો એસ કે એસ વાળું રૂપ અને પછી ઓબ્જેક્ટ. આ એક વાક્ય રચના યાદ રાખી લ્યો અને આપણે આ સાદા વર્તમાન કાળમાં શીખી ગયા છે, ઠીક કે નહીં? હે, તો એક વાક્ય રચનાથી તમે આખે આખું ડેઇલી રૂટીન બોલતા થઈ જશો. પણ શરત એક, પ્રેક્ટિસ કરવી પડશે. જે પ્રમાણે હું આજે કહું એ પ્રમાણે કરવી પડશે. સિમ્પલ યાદ રહે. સૌથી પહેલા કર્તા. સાહેબ, કર્તા એટલે શું? ફરી એક વખત યાદ કરાવી દઉં તમને, રિમાઇન્ડર, રિવિઝન કરાવી દઉં. રિવિઝન થી જ અંગ્રેજી આવડે. રિવિઝનમાં કર્તા એટલે જે કામ કરતો હોય એને કર્તા કહેવાય. હું સવારમાં વહેલો ઉઠું છું, ભાઈ ક્રિયા કોણ કરે છે? હું કરું છું, તો હું કર્તા થયો. મારા મમ્મી કપડાં ધોવે છે, તો ક્રિયા કોણ કરે છે? મારા મમ્મી, તો મારા મમ્મી અહીંયા કર્તા થયા. રેડી? તો આ તમામ પ્રકારની બાબતોને ધ્યાનમાં રાખવાની છે. કર્તા કોને કહેવાય? એના પછી સાહેબ સીધું ક્રિયાપદનું કેવું રૂપ? મૂળ રૂપ. મૂળ રૂપ કોને કહેવાય? વર્તમાનનું રૂપ. જે તમને વર્બનું લિસ્ટ મળ્યું છે એની જે પહેલી લાઈન છે ને એને ક્રિયાપદનું મૂળ રૂપ કહેવાય. રેડી? નો મળી હોય તો આપણા વોટ્સઅપ ચેનલનો સંપર્ક કરજો. ટેલિગ્રામમાં મૂકેલી જ છે લિંક, Vijay Nakiya English ગુરુ. હમણાં તમને આખી લિંકની બધું બતાવીશ, ત્યાંથી તમે જોઈ લેજો.
હવે મિત્રો, આટલી વસ્તુ ખબર પડે, સીધું કર્તા ક્રિયાપદનું મૂળ રૂપ, કર્તા ક્રિયાપદ, આટલી જ વસ્તુ યાદ રાખવાની સાહેબ. કોઈ પણ સેન્ટેન્સ બનાવવું હોય ડેઈલી રૂટીન માટેનું, કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો, કર્મ મૂકો રે. હે, મસ્ત વાક્ય યાદ રાખજો. કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો, કર્મ મૂકો રે, આમ કરીને વાક્ય બની જશે રે. કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો, કર્મ મૂકો રે. જો ફરી નો જાય પાછું, એમ નો થઈ જાય કર્તા મૂકો, કર્મ મૂકો, ક્રિયાપદ મૂકો રે, એમ નહીં હાલે. એ પાછું શું કહેવાય, લિરિક્સ ખોટા થઈ જશે. શું મારી હારે ગાવ તો, કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો, કર્મ મૂકો રે, આમ કરીને વાક્ય બની જશે રે. તો આ એક મેથડ યાદ રાખશો એટલે 100% તમને આવડી જશે. કોઈ પણ ડેઈલી રૂટીન વાળું સેન્ટેન્સ બનાવવા માટે આ એક સોંગ યાદ રાખવાનું છે. એ જ પ્રમાણે વાક્ય બનાવશો એટલે તમને ક્યારેય વાંધો આવશે નહીં. કયું સોંગ? કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો, કર્મ મૂકો રે, આમ કરીને વાક્ય બની જશે રે. કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો, કર્મ મૂકો રે, આમ કરીને વાક્ય બની જશે રે. શું? કર્તા મૂકો, પછી ક્રિયાપદ મૂકો, પછી કર્મ મૂકો રે, આમ કરીને વાક્ય બની જશે રે. રેડી? મજા આવી? મજા આવી તો લાઈક કરી દેજો. કોક જોરદાર આવી જ રીતે અંગ્રેજી શીખવાનું છે મિત્રો. શરૂઆત કરીએ હવે. સિમ્પલ વસ્તુ, કર્તા મૂકો ને ક્રિયાપદ મૂકો, આટલી વસ્તુ યાદ રહે તો સૌથી પહેલા કર્તા મૂકો. જો હું સવારમાં 5 વાગે ઉઠું છું તો I get up, તો હું get up at 5 o'clock daily. Get up એટલે મતલબ કે પથારીમાંથી ઉઠવાની વાત કરે. હજી હમણાં બધુંય સમજાવું, આખે આખા સેન્ટેન્સ કેમ બને. પણ હવે જો ધેન એટલે પછી, કારણ કે આપણે આખે આખી સ્ટોરી બોલવા માટે ધેન છે, પછી હજી ધેન આફ્ટર છે, ધેન આફ્ટર, ધેન આફ્ટરનો મતલબ થાય ત્યારબાદ. આવા ઘણા બધા શબ્દો છે એ યાદ રાખવા પડશે. આ આવી ગયું. પછી છે આફ્ટર that. After that એટલે એના પછી. નથી કહેતા કે ભાઈ મેં પેલા બ્રશ કર્યું, એના પછી મેં નાસ્તો કર્યો, તો એના પછી. તો આ બધા શબ્દો શું ખબર સાહેબ? જ્યારે આપણે મસ્ત મજાનું એક સબ્જી બનાવતા હોય, શાક બનાવતા હોય આપણે ઘરે, અને એમાં જે મસ્ત મજાના અલગ અલગ મસાલા નાખ્યા હોય ને અને જે એક શાક બને ને સાહેબ, એક મોજડી આવી જાય. તો એવા પ્રકારનું શાક બનાવવા એમાં અલગ અલગ મસાલા નાખો ને તો સ્વાદિષ્ટ બને. બને કે ન બને? તો આવા મસાલા ભેળવતું રહેવાનું, અંગ્રેજીમાં મજા આવી જશે. હવે એના પછી છે આફ્ટર પ્લસ નાઉન. કોઈ પૂરું કામ છે એ કર્યા પછી તમે આ વસ્તુ મૂકી શકો, આફ્ટરની બાજુમાં નાઉન. એના પછી છે આફ્ટર પછી ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ, જેને જીરંડ કહેવામાં આવે છે. એના વિશે આપણે વધારે ચર્ચાઓ કરીશું આવનારા ટોપિકમાં, પણ અત્યારે એ જ રાખો ને. આફ્ટર એટલે મતલબ કે આપણે એમ કેવું હોય કે નાસ્તો કર્યા બાદ, તો આફ્ટર ટેકિંગ બ્રેકફાસ્ટ, તો આફ્ટર ટેકિંગ, તો આફ્ટર પછી ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ લખી શકો. ક્યારે? તો કે એને જીરંડ કહેવામાં આવે. એ આપણે આગળ ભવિષ્યમાં ચર્ચાઓ કરીશું, પણ અત્યારે એટલું યાદ રાખવાનું છે, આફ્ટર પછી આઈએનજી મૂકી શકો, પણ એ કેવી રીતે હમણાં તમને કહું. પણ હવે શરૂઆત કરીએ એની પહેલા એક મસ્ત મજાની વાત કે સાહેબ એકદમ આવી રીતના દેશી અંદાજમાં, ફની અંદાજમાં મસ્ત રીતે અંગ્રેજી શીખવા માટે એકદમ બેઝિકથી, પાયાથી કડકડાટ બોલવા માટે તમને આ એપ્લિકેશન, મારી ખુદની એપ્લિકેશન Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો મિત્રો, જે તમને આવનારા સમયમાં ખૂબ જ હેલ્પફુલ થવાની છે. તો આ એપ્લિકેશનને ડાઉનલોડ નથી કરી, કરી લેજો. શું છે? 1299 રૂપિયા તમારે ભરવાના છે આખા વર્ષના, ખાલી 1299. એમાં તમને શું મળશે? તો આખો સ્પોકન ઇંગ્લિશનો કોર્સ એકદમ રેકોર્ડેડ ફોર્મમાં, સ્ટેપ બાય સ્ટેપ બધું, ગ્રામર અલગ, શું કહેવાય, એડવાન્સ ગ્રામર અલગ, સ્પીકિંગના અલગ અલગ લેવલો આવી જશે, રાઇટિંગના અલગ અલગ લેવલ, રીડિંગના અલગ અલગ લેવલો આવી જશે, બધી પીડીએફમાં મટીરિયલો, શું કહેવાય, સાયલેન્ટ લેટરના જે નિયમો છે સ્પેલિંગના એ પણ, અને એની સાથે સાથે દર બુધવારે એક લાઈવ લેક્ચર તો ખરો જ, એક વર્ષ સુધી એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ બધું આવી જશે. મિત્રો, ખાસ આ કોર્સ તમને ઘણી બધી હેલ્પ કરશે. 1299 સાહેબ કાંઈ કિંમત ન કહેવાય. રેડી? અને વધારે માહિતી મેળવવી છે તો તમારા નંબરનો કોન્ટેક્ટ કરી શકો, કોલ કરો, ફોન કરો, વધુ માહિતી તમને ત્યાંથી મળી જશે. રેડી? તો એક વખત એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. ઓકે મિત્રો, હવે હું તમને છે ને થોડીક માહિતી આપી દઉં કે કઈ રીતે સેન્ટેન્સ બને. શું? કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો, કર્મ મૂકો રે. સેન્ટેન્સ યાદ રાખો, આ એક ગીત યાદ રાખવાની, કડી યાદ રાખવાની. શું? કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો, કર્મ મૂકો રે. હા, તો કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો અને કર્મ મૂકો રે. આવી રીતે સેન્ટેન્સ બની જશે રે. હવે જુઓ સેન્ટેન્સ, કોઈ પણ સેન્ટેન્સ જુઓ. હવે તમે તમારું વિશે બોલવું હોય સવારથી સાંજ સુધી તમે શું કરો? જો, હું સવારે સર 7 વાગે વહેલો સવારે ઉઠી જાઉં છું, ત્યારબાદ હું બ્રશ કરું છું, પછી હું નાસ્તો કરી અને નાસ્તો કરીને થોડીક વાર માટે હું મોબાઈલ યુઝ કરું છું, ત્યારબાદ હું મારા મિત્રો સાથે ક્રિકેટ રમવા જાઉં, વેકેશન છે એટલે. પછી માની લો કે બિઝનેસમેન હોય તો બિઝનેસમેન છે એ અલગ રીતે કહે છે, ભાઈ સવારમાં હું 7 વાગે ઉઠું છું, 7 વાગે ઉઠીને થોડીક વાર હું ચાલવા માટે જાઉં છું, હું દરરોજ સર 5 કિલોમીટર ચાલું છું. પછી ચાલ્યા બાદ તો ઓલું મેં જીરંડવાળું કીધું, આફ્ટર વોકિંગ, પછી કે છે હું એક કપ ચા પીઉં છું, I drink a tea, બધી બધી માહિતી. પછી તો કે સ્ટુડન્ટ હોય, મારા પપ્પા દરરોજ 10 વાગે ઓફિસે જાય છે, મારા મમ્મી સવારમાં 5 વાગે કપડાં ધોવે છે. આ બધું વર્તમાન કાળના બધા તમામ પ્રકારના સેન્ટેન્સીસ સાહેબ કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો, કર્મ, ત્યાંથી જ બનશે. જુઓ તમે સરસ રીતે. હવે સિમ્પલ વસ્તુ છે, આ એક પદ્ધતિ આવડી ગઈ એટલે જીવનમાં તમને કોઈ વસ્તુ અંગ્રેજી બોલવાથી અટકાવી શકશે નહીં, એ જવાબદારી મારી છે. વિડીયોની અંત સુધી બન્યા રહેજો સાહેબ, ક્યાંય જાતા નહીં. ઓકે સાહેબ, હવે સેન્ટેન્સ બનાવીએ સાહેબ, મસ્ત મજાનું.
ખાસ યાદ રાખજો, હું ઉઠું છું તો પેલા તો કર્તા કોણ? આઈ. આઈ પછી સીધું વેકઅપ. હું ઉઠું છું તો કે આઈ વેક અપ. જોજો, કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો. આઈ વેક અપ, પછી સમય at 7 AM, at 7 AM, early in the morning, early in the morning. I wake up at 7 AM early in the morning. આ એક સેન્ટેન્સ બન્યું. શું બન્યું? એક સેન્ટેન્સ. આવું મોર્નિંગ મોર્નિંગ ન લખવું હોય તો એ તમારી ઈચ્છા. રેડી? પણ લખો તો વધારે સારું. પછી શું કે? તો કે પછી હું બ્રશ કરું છું. તો કે પછી એટલે કે ધેન. ધેન આઈ, કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો, બ્રશ. હવે સાહેબ, તમને એમ થાય કે સાહેબ, બ્રશ એટલે તો ઓલું બ્રશ નો થાય, દાંડિયું? હે ઈ. અરે, બ્રશ એ ખુદ ક્રિયાપદ છે. તમે બ્રશ કરો છો ને, એ ખુદ ક્રિયાપદ છે. હવે ઘણા લોકો એવું લખશે, I do brush. એટલે ભાઈ, હું કરું છું, બ્રશ કરું છું. એટલે આ બ્રશ એનું જ આખું ગુજરાતી બ્રશ કરું છું એવું થાય. સમજાણું સાહેબ? એવું નથી. ઘણા લોકો એવું કહે છે, હું પ્રયત્ન કરું છું. તો કે કરવું એટલે ટ્રાય થશે, તો I do try. એટલે ભાઈ, એનું ગુજરાતી શું થાય ખબર? હું કરું છું, પ્રયત્ન કરું છું. તો ભાઈ, ટ્રાય એ આખું એનું ગુજરાતી જ પ્રયત્ન કરું છું, તેમાં પાછું ડુ લગાડવાની જરૂર જ નથી ને. તો આ વસ્તુ ધ્યાનમાં રાખવાની સાહેબ, ભૂલાઈ ન જાય. રેડી? તો I brush my teeth. શું થશે? I brush my teeth. Ready? Then after અથવા તો આફ્ટર that, after that, ત્યારબાદ શું કરે? તો કે હું 5 કિલોમીટર ચાલવા માટે જાઉં અથવા તો હું ચાલવા માટે જાઉં છું. તો કે હું એટલે કે આઈ, ક્રિયાપદ મૂકો, ગો, જાઉં છું, ગો ફોર એટલે માટે, શેના માટે? વોક, એટલે કે હું વોક કરવા માટે જાઉં છું. સર, હું દરરોજ 2 કિલોમીટર ચાલું છું. તો કે I walk, ક્રિયાપદ જોજો, મૂળ રૂપ, કર્તા ક્રિયાપદ, I walk 2 kilometers every day. શું મૂક્યું? Every day. મારા પપ્પા 10 વાગે ઓફિસે જાય છે. તો કર્તા મૂકો, મારા પપ્પા, my father goes to. જો અહીંયા ગોઝ શું કામ આવ્યું? કારણ કે આપણે સાદો વર્તમાન કાળનો નિયમ ખબર છે. મારા પપ્પા એટલે કે ફાધર, એક વચન છે એટલે ક્રિયાપદની પાછળ એસ કે ઈએસ વાળું રૂપ આવે. તો my father goes to, ક્યાં જાય છે સાહેબ, બોલો તો? ઓફિસ. શું? Office at 10 AM, 10 AM. And my mother એટલે કે મારા મમ્મી સવારમાં 5 વાગ્યામાં કપડાં ધોવે છે. તો my mother, ક્રિયાપદ સીધું મૂકો, વોશિસ, કારણ કે એક વચન છે એટલા માટે. My mother washes clothes at 4 AM, early in the morning, early in the morning. આ રીતે આખું સેન્ટેન્સમાં સાહેબ, આવું આખે આખા જેટલા ક્રિયાપદ છે એ ટૂંકમાં તમે જે ક્રિયા કરો છો. Then I go to play in the ground and I play cricket with my friends. Then after I take a nap. હવે જુઓ, હા, હજી ડિનર, સોરી, બ્રેકફાસ્ટ રહી ગયું. તો કે then I take breakfast. અહીંયા પછી તમે એ લખી શકો, બ્રશ કર્યા બાદ તમે એમ લઈ શકો, I take my breakfast બોલાય, બ્રેકફાસ્ટ નો બોલાય, બરોબર છે? બ્રેકફાસ્ટ લે first, breakfast. Then I take breakfast. હવે આ સેન્ટેન્સ છે બીજી રીતે કઈ રીતે બોલાય? Then I have, have શબ્દોનો ઉપયોગ કરી શકો. Then I have my breakfast. Ready? આ રીતે તમે ઉપયોગ કરી શકો. Then I watch TV sometimes, હું થોડીક વાર માટે ટીવી જોઉં છું. And after that at 12 PM, હું 12 વાગે I have my dinner, sorry, lunch. બપોરના ભોજનને શું કહેવાય? લંચ કહેવાય, બરોબર છે? સવારના ભોજનને બ્રેકફાસ્ટ કહેવાય અને સાંજના ભોજનને ડિનર કહેવાય. રેડી? આ બધા શબ્દો ખબર હોવી જોઈએ, લંચ, ડિનર અને બ્રેકફાસ્ટ. રેડી? સવારમાં નાસ્તો કરતી બ્રેકફાસ્ટ, બપોરનું લંચ હોય અને સાંજે ડિનર હોય. રેડી? તો આટલી વસ્તુ ધ્યાન રાખવાની. After having my dinner, after having, જોયું? આ ઓલું જીરંડ વાળું યાદ કરો તો કે આફ્ટર પછી ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ, having my dinner, sorry, lunch, મારા લંચ બાદ I take a small nap. અ નેપનો મતલબ શું થાય ખબર? અ નેપ, નેપનો મતલબ થાય ટૂંકો આરામ. તમે બપોરે 1-1.5 કલાક માટે, અડધી કલાક માટે, 20 મિનિટ માટે તમે આરામ કરો ને, એને નેપ કહેવાય. I take a nap about 20 minutes, 20 minute માટે હું આરામ કરું છું. તો આ આખે આખું છે. આવી રીતે મિત્રો તમે તમારું આખું ડેઇલી રૂટીનને લખો એક વખત બુકમાં કે પેનમાં, પેનમાં તો પેન વડે લખો, પછી તમે એને તમારી રીતે બોલવાની ટ્રાય કરો. સેલ્ફી વાળું મેં તમને શીખડાવ્યું છે. અરીસાની સામે, અહીંયા એટલે અહીં મારા અરીસો છે એટલે મેં કીધું, અરીસાની સામે તમે પ્રેક્ટિસ કરો અને મસ્ત રીતે. હજી જુઓ આગળ આગળ તમે જુઓ, હવે આખે આખું મેં તમને બનાવીને કીધું. જો જ્યાં જ્યાં ટૂંકમાં અહીંયા શું કહેવાય, ક્રિયાપદ હશે ને, એનો મતલબ એ યલો કલરનું કરેલ. જોજો, હવે તમે સમજજો. I get up at 6 o'clock, હું 6 વાગે ઉઠું છું. Then I drink a glass of water, એટલે કે હું એક પાણીનો ગ્લાસ પીઉં છું. રેડી? આફ્ટર that, ત્યારબાદ I go, કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો, કર્મ મૂકો રે. હા, તો I go to washroom, ત્યારબાદ હું વોશરૂમ જાઉં છું. I wash my hands and face after that, એટલે કે છે કે હું પછી મારા હાથ અને મોઢું ધોઉં છું. આફ્ટર that, ત્યારબાદ I brush my teeth, હું મારા દાંતને બ્રશ કરું છું. આફ્ટર બ્રશિંગ, જો જીરંડ આવ્યું કે આફ્ટર પ્લસ આઈએનજી વાળું રૂપ. આફ્ટર બ્રશિંગ my teeth, મારા દાંત સાફ કર્યા બાદ I take a bath, એટલે કે હું નાવું છું. I take a બાથનો મતલબ થાય હું નાવું છું. Then I get ready. Get ready, જો ઘણા લોકો એમ લેશે ધેન I ready, એટલે ભાઈ આઈ રેડી નો હોય, I get ready. Get ready આખો શબ્દ છે તૈયાર થવા માટે. રેડી? તો આ ધેન I get ready, પછી હું તૈયાર થઈ જાઉં છું. Then I take breakfast at 8 AM, એટલે કે 8 વાગે હું મારો બ્રેકફાસ્ટ કરી લઉં. આફ્ટર હેવિંગ બ્રેકફાસ્ટ, બ્રેકફાસ્ટ કર્યા બાદ, નાસ્તો કર્યા બાદ I go to school, college, office, જ્યાં જતા હોય ત્યાં. બાય પછી વાહનનું નામ, બાય વોક જતા હોય તો વોક લખી શકો, બાય કાર જતા હોય તો કાર લખી શકો, બાય સાયકલ જતા હોય બાય સાયકલ લખી શકો. વિથ my friends, તમે કોની સાથે જાઓ એ લખી નાખવાનું. After that I attend my classes. પછી હું મારા ક્લાસીસ અટેન્ડ કરું છું, જેમ કે તમે મારા ક્લાસીસ કરો છો. લાઇકનો ટાર્ગેટ છે સાહેબ 3000 લાઈક તમારે કરવાની છે. વિડીયો મજા આવે છે મને ખબર છે, એટલે જ તમે જોઈ રહ્યા છો. After school I watch Vijay sir's video. અને પછી ક્લાસ પછી, ટૂંકમાં સ્કૂલ પછી હું વિજય સરના વિડીયો જોઉં છું, લાઇક કરું છું, સબસ્ક્રાઇબ કરું છું અને બધા મિત્રોને શેર કરવાનું કહું છું. આવું મને લાગે છે તમે કહેતા હશો. હાલો, પછી શું છે? After that I come home. પછી હું ઘરે આવું છું એટ 4 PM, 4 વાગે. Then I take lunch and take a nap for 10 minutes. એટલે 4 વાગે બોલો ના જમે હે ભાઈ, ઘણાય હોય હે જે બિઝનેસમેન હોય, આ બધા 4 વાગે લંચ કરતા હોય અને પછી કહે છે 10ક મિનિટનો આરામ કરું છું. Having taken a nap, taken એટલે ટૂંકમાં શું કહેવાય, નેપ લીધા બાદ I go to play with my friends. હું મિત્રો સાથે રમવા જાઉં છું. Then I come home at 8 PM and have my dinner. જો એન્ડ have અને લઉં છું, કરીએ છીએ, my dinner મારું dinner with my family. At last અને છેલ્લે I sleep 11 PM અને હું 11 વાગે સૂઈ જાઉં છું. મિત્રો, રીત આ હાવ હેલું છે કે નહીં સાહેબ? આ રીતે કડકડાટ બોલવા માટે, એકદમ બેઝિકથી અંગ્રેજી શીખવા માટે આ એપ્લિકેશન, હે આ એપ્લિકેશનમાં સાહેબ આવી જ રીતે બધા લેક્ચર રેકોર્ડેડ તમને મળી જશે ને મજા જ આવી જાય એવું. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. 1299 રૂપિયા ફીસ છે ફક્ત, એક વર્ષનો કોર્સ છે. દર બુધવારે લાઈવ લેક્ચર, બેઝિકથી એડવાન્સ spoken English કરાવવામાં આવશે. તો ખાસ એક વખત મુલાકાત લેજો એપ્લિકેશનની, તમને પણ ઘણો આનંદ થશે, 100% આનંદ થશે. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. સાથે સાથે ટેલિગ્રામમાં જોડાઈ જાજો આ તમામ પ્રકારની પીડીએફ કે ફ્રી મટીરિયલ બધું મેળવવા માટે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની જે ટૂંકમાં કહેવાય ને આપણી ટેલિગ્રામ ચેનલ છે અને સાથે સાથે આપણું Instagram Vijay Nakiya English ગુરુ, જેને હજી ફોલો નથી કર્યું તો કરી દેજો મિત્રો, કારણ કે સૌથી અત્યારે ટૂંકમાં ટ્રેન્ડિંગમાં હોય તો આપણું ઇન્સ્ટાગ્રામ છે. 4,19,000 પ્લસ વિદ્યાર્થીઓ જોડાયેલા છે. અને આપણી WhatsApp Channel મિત્રો, આપણે આ નંબર ઉપર મેસેજ કરશો 9727292392, એટલે તમને સીધો એક મેસેજ મળશે. મેસેજ ઉપર ક્લિક કરશો એટલે તરત જ તમે આપણી વોટ્સઅપ ચેનલમાં જોડાઈ જાશો. રેડી? તો ખાસ આ બધી વસ્તુ કરવાનું ભૂલતા નહીં. અને કેવો લાગ્યો આજનો લેક્ચર એ તમારે મને કોમેન્ટ બોક્સમાં જરાક જણાવવાનું છે. મજા આવી કે નહીં એ મને તમે એક વખત કોમેન્ટ બોક્સમાં જણાવજો અને લાઇક કરી દેજો મિત્રો. ખાસ તમારા સપોર્ટથી આપણે અહીં સુધી પહોંચ્યા છીએ, તો મને હજી વધુ સપોર્ટ મળે તો વધારે આનંદ થશે. મિત્રોને શેર કરો, સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી મને આનંદ થશે. અને રોજે આપણા વિડીયો જોતા રહેજો અને બીજા ઘણા બધા લેક્ચર ડિસ્ક્રિપ્શનમાં મૂકેલા છે, તો જોતા રહેજો મિત્રો. અને મિત્રો ખાસ નવા લેક્ચરમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.